જય માતાજી મિત્રો, કે આજે હેપી ફાધર ડે છે, તો પપ્પાનો દિવસ કહેવાય. પપ્પા માટે તો જેટલા શબ્દો બોલીએ ને એટલા તો ઓછા જ પડે, કેમ કે પપ્પા તો પપ્પા જ છે. બાપ ગમે એટલો ગરીબ હોય ને, પણ પોતાના બાળકને ગમે એટલી ચીજ વસ્તુ કે જીવન જરૂરિયાત વસ્તુ લેવી હોય ને, તો ક્યારેય બાપ ના નથી પાડતો. જે બાળક જીદ કરે કે મારે આ વસ્તુ લેવી છે, તો બધી જીવન જરૂરિયાત બધી જ પૂરી પાડે છે એ બાપ છે. ગરીબ હોય કે પછી ધનવાન હોય, દરેક બાળકનો પિતા રાજા જ હોય છે. આપણે જ્યારે નાના હોય ને ત્યારે આપણને આપણા પપ્પા ખભા ઉપર બેસાડીને ગમે તે બજારમાં અથવા મેળામાં ફરવા લઈ જાય છે. ક્યારેય એમને થાક નથી લાગતો, ક્યારેય એમ નથી કહેતા કે આજે મને ખભો દુખે છે. તો આપણે પણ જવાબદારી બને છે ને કે જ્યારે આપણા પપ્પા વૃદ્ધ થાય ત્યારે એમની લાકડીનો ટેકો બનીએ. પિતા હંમેશા લીમડાના પાન જેવા હોય છે. લીમડાનું પાન કડવું હોય છે, પણ હંમેશા ઠંડક જ આપે છે. પિતાનો સ્વભાવ ભલે કડવો હોય, પણ પોતાના બાળક માટે તો હંમેશા ઠંડક જ હોય છે, શીતળતા જ આપતા હોય છે. એટલે એવું નહીં વિચારો કે બાપનો સ્વભાવ કડવો છે એટલે એ આમ નહીં, બાપ તો બાપ જ છે ને. કે સાહેબ, આપણે ગમે તેટલા મોટા માણસ થઈ જઈએ, ગમે એટલા મોટા વેપારી બની જઈએ, પણ આપણે આપણા પપ્પાના નામથી જ ઓળખાઈએ છીએ. જેથી એવું કામ કરો જેથી પપ્પાનું નામ રોશન થાય. કોઈ પપ્પા એવું ના વિચારે કે મારું બાળક નાકામ બને, મારું બાળક હંમેશા પ્રગતિ કરે, બહુ મોટો માણસ બને, આવું જ વિચારતા હોય છે. પોતાના બાપ નાનું હોય બાળક ત્યારથી ઉછેરીને મોટા કરે, તમને ભણાવે ગણાવે, કામ ધંધે લગાડે, તમારી ઉંમર થાય એટલે તમારા લગ્ન કરાવે, તમને જે જુએ એ તમારું પૂરું પાડે એ બાપ. તો આપણે પણ થોડું વિચારવું જોઈએ કે આપણા માટે આટલું બધું કામ કરે છે, તો આપણે પણ બાપને થોડો ટેકો કરવો જોઈએ. કામ કરતા હોય તો એમાં પણ આપણે થોડા સહભાગી બનવું જોઈએ, જેથી બાપને રાહત. બાપ ભલે મજૂરી કરતો હોય, પણ પોતાના બાળકને તો રાજાની જેમ જ ઉછેરે છે. એટલે કોઈ દિવસ બાપના કપડાં મેલા જોઈને એવું ના વિચારો કે મારા બાપના કપડાં મેલા છે, મારા બાપ મજૂરી કરે છે, એટલે કોઈ બી જગ્યાએ ભાઈબંધો જોડે જ્યાં હોય તો આપણે એમ કહીએ કે પપ્પા તમારે ત્યાં નહીં આવવાનું, મારા બધા ભાઈબંધો હોય છે. ભાઈબંધો નહીં મળે તો ચાલશે, પપ્પા તો પપ્પા છે ને ભાઈ. એ આપણા માટે આટલી બધી મહેનત કરે છે, મજૂરી કરે છે, કોના માટે? આપણી ખુશી માટે કરે છે. તો આપણે પણ પપ્પા ખુશ થાય માટે આપણે પણ કંઈક કરવું જોઈએ ને. આટલી ગરમી હોય છે તો પણ પપ્પા આપણા માટે મહેનત મજૂરી કરે છે અને આપણે જીવન જરૂરિયાતો વસ્તુ પૂરી પાડે છે. કે સાહેબ, પપ્પા શું ચીજ છે એ જે લોકોને પપ્પા નથી ને એવા લોકોને પૂછજો કે પપ્પા વગર કેવી અગવડતા પડે છે. એટલે પપ્પા હોય ને તો કદર કરી લેજો, પપ્પા વગર તો સાવ સૂનું સૂનું જ હોય છે. એટલે મિત્રો, પપ્પા એ પપ્પા જ છે, એટલે હર હંમેશા પપ્પાની સેવા કરજો. Happy father day. કે ફોનમાં પાંચ મિસ કોલ જોઈએ ને ત્યારે ધબકારા વધી જાય ને, આજ એનો દિવસ છે. Happy father's day.